મિત્રો, આધાર કાર્ડમાં તમારે નામ સુધારવું છે. હવે નામ કઈ રીતનું સુધારવું છે એ પણ હું અહીંયા તમને બતાવું છું કે તમારું આખું આખું નામ બદલવું છે. જેવું કે સુરેશ નામ છે અને સુરેશની જગ્યાએ તમારે આખું મહેશ કરવું છે, સ્પેલિંગ મિસ્ટેક છે અથવા જોડણી મિસ્ટેક છે, આ બધાએ બધા જે પ્રોબ્લેમ નામ રિલેટેડ છે ને એ આ વિડીયોમાં હું કવર કરું છું, જેથી તમારા જે નામનો પ્રોબ્લેમ જે આધાર કાર્ડમાં આવે છે ને એ સોલ્યુશન તમારી પાસે આવી જશે, 100% એની ગેરંટી છે. હવે તમારે જે થંબનેલમાં જોયું છે કે નામ સુધારવું છે એ વગર કોઈ ડોક્યુમેન્ટે, તો એના રિલેટેડ આપણે અહીંયા એ વાત કરવાના છીએ. હવે એમાં પહેલાં તો એ સમજવાની જરૂર બને છે કે આધાર કાર્ડમાં કયા કયા જે સુધારા છે એ વગર ડોક્યુમેન્ટે થાય છે. તો પહેલાં તો તમે જાણી લો કે નામના સુધારા છે, જાતિના સુધારા છે, પછી કે તમારી જન્મ તારીખના સુધારા છે, એડ્રેસનું સુધારણા છે, ફોટો છે, મેલ આઈડી છે અને મોબાઈલ નંબર. આટલા પ્રકારના આધાર કાર્ડમાં તમારા અપડેશન અને નવા બને ત્યારે આટલી ડિટેલ તેમાં આવતી હોય છે. તો પહેલાં તમે સમજો કે કયા એ આ પ્રકારના જે સુધારણા છે એમાંથી તમે અપડેટ અને નવું કરી શકો છો, એમાં જે કોઈ ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ નથી. તો જ્યારે તમારો ફોટો અપડેટ કરવાનો બને છે આધાર કાર્ડમાં ત્યારે કોઈ તમારા ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. મોબાઈલ નંબર અને મેલ આઈડી જે તમારે અહીંયા અપડેટ કરવાની છે એના માટે કોઈ ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ નથી. હવે બાકીના જે બી સુધારણા છે, જેવા કે નામ છે, જન્મ તારીખ છે, પછી કે જાતિ છે અને જે આપણે તમારે સરનામું સુધારવું છે, આના માટે ડોક્યુમેન્ટ રિક્વાયરમેન્ટ બને છે. તો તમે અહીંયા વિડીયો જોયો થંબનેલમાં કે ભાઈ વગર ડોક્યુમેન્ટે તમારે જે નામમાં સુધારણો કરવાનો છે, તો એના રિલેટેડ જ હું તમને અહીંયા વાત કરું છું. મિત્રો, તમે આ વિડીયો જોયો છે જેથી તમારે 100% જે તમારા પ્રોબ્લેમ નામ રિલેટેડનું છે એનું સોલ્યુશન હું લાવી દઈશ. તો હવે અહીંયા ડોક્યુમેન્ટ તો વગર જ થશે, પરંતુ હું અહીંયા કોઈ પણ સુધારણા છે એ ડોક્યુમેન્ટ વગર નથી થતા, તો હું તમને એ પણ બતાવું છું કે કઈ રીતે એ ડોક્યુમેન્ટ વગર થશે. એટલે કે તમારે ડોક્યુમેન્ટ અહીંયા બનાવવા પડશે. હવે કોઈ ડોક્યુમેન્ટ નથી ને તમે કઈ રીતે ડોક્યુમેન્ટ બનાવશો, એના રિલેટેડ જ અહીંયાની એ વાત છે કે આ તમે વિડીયો જોયો છે ને એટલે પૂર્ણ પૂર્ણ તમારું જે 100% છે એ કામકાજ છે એ તમારું સોલ્યુશન આવી જશે. તો એના માટેના મેઇન પ્રોબ્લેમ આવે છે નામમાં કઈ કોઈ પણ પ્રકારના જે ડોક્યુમેન્ટ છે એ ચલાવતા જ્યાદાતર નથી. ઇવન તમારી જે લિમિટ પૂરી થઈ ગઈ હોય છે સુધારણા માટેની, જો તમારે લિમિટ પૂરી થઈ ગઈ હોય તો એના માટેનું પણ આપણે ચેનલ પર વિડીયો બનાવેલો છે, એ વિડીયો તમે જોઈ લેજો. એમાં કઈ રીતની કમ્પ્લેન એ રીતનું નોટ કરાવવાનું છે એ તમે જોશો એટલે તમારા જે આ પ્રોબ્લેમ આવતું હતું લિમિટેડ હતું એનું તમારું સોલ્યુશન આવી જશે. તો હવે એના માટે તમારે એક ડોક્યુમેન્ટ બનાવવું પડશે જેને આપણે ગેજેટ કહેવાય, એટલે કે રાજપત્ર. હવે જ્યારે આ તમે રાજપત્ર કહો કે ગેજેટ કહો, જો તમે સમજો સમજતા હોય તો વાંધો નહીં, ના સમજતા હોય તો હું તમને જણાવી દઉં કે ગેજેટ એટલે એક પ્રકારનું જાહેરનામું થાય. હવે ગેજેટ છે એ બે પ્રકારે થાય છે, સ્ટેટ ગેજેટ અને સેન્ટ્રલ ગેજેટ. હવે તમારે જો ગેજેટમાં ખર્ચો વધારે કરવાનો ઈચ્છા થતી હોય તો વાંધો નહીં, તમે સેન્ટ્રલ ગેજેટ કરાવી શકો છો. એમાં થોડો ખર્ચાળ અને ટાઈમ કન્ઝ્યુમિંગ જે પ્રોસેસ છે. સ્ટેટ ગેજેટમાં તમારે એટલી બધી મતલબ ટાઈમ કન્ઝ્યુમિંગ કે તમારો ખર્ચો ઓછો આવશે. એના માટે તમે જાતે પણ તમે ગેજેટ કરી શકો છો, પ્રોસેસ કરી શકો છો, કોઈ એજન્ટને પણ હાયર કરી શકો છો, કોઈ એડવોકેટને પણ તમે હાયર કરી શકો છો. હવે ગેજેટ તમારે કરવું છે એના માટે પણ ડોક્યુમેન્ટ જોઈએ. તો મિત્રો, અહીંયા વાત જ એવી છે કે વગર ડોક્યુમેન્ટે કંઈ નહીં થતું. તો હું તમને એ પણ કઈ રીતે કરશો એના માટે જ આ વિડીયો બનાવ્યો છે. તો હવે ગેજેટમાં તમારે બે ડોક્યુમેન્ટ જોઈએ છે, એક આઈડેન્ટિટી પ્રૂફ અને એક એડ્રેસ પ્રૂફ. આઈડેન્ટિટી પ્રૂફમાં તમે અહીંયા તમારી પાસે આધાર કાર્ડ તો છે, ભલે તમારે જૂના નામથી હોય, નવું નામ સુધારવું, એનાથી કોઈ પ્રોબ્લેમ નથી, તમારી પાસે એક આધાર કાર્ડ તો છે. એના પછી તમારી એડ્રેસ પ્રૂફમાં જો તમારું નામ મતલબ કહેવાય કે રાશન કાર્ડમાં જો તમારું નામ હોય, અન્ય એવા કોઈ ડોક્યુમેન્ટ હોય કે જેમાં તમારું નામ હોય એડ્રેસ પ્રૂફમાં, તો એને તમે લઈ શકો છો. નથી તો પણ હું તમને અહીંયા બતાવું, જો તમારે થોડોક મતલબ 100, 200, 300 રૂપિયા ખર્ચો કરી શકતા હોય અને ના કરી શકતા હોય એના માટેની પણ અહીંયા વાત છે કે જો તમારે એવો કોઈ પ્રોબ્લેમ ના હોય કે 2, 5, 6 મહિના, 12 મહિના, 2 વર્ષ થઈ જાય તો કોઈ વાંધો નહીં, તો તમે આધાર કાર્ડ ઉપરથી ચૂંટણી કાર્ડ બનાવી દો. હવે એ બની ગયું એટલે તમે એને એડ્રેસ પ્રૂફ ને એઝ આઈડેન્ટિટી પ્રૂફ, એટલે તમારી પાસે બે ડોક્યુમેન્ટ બની જાય છે. અને જો તમારે થોડું જલ્દી બનાવવું છે કે 2-3 દિવસમાં, અઠવાડિયામાં પૂરું થઈ જાય તો વાંધો નહીં, તો તમે એને આધાર કાર્ડ ઉપરથી પાન કાર્ડ બનાવી દો. હવે આ તમે જે પ્રોસેસ છે ને આ પાન કાર્ડ બનાવવા માટેની, મેં ખર્ચાળ થોડી એટલા માટે કીધી કે જો 200-300 રૂપિયા તમે ખર્ચો કરી શકો તો વાંધો નથી. તમારે ના કરવો હોય તો બી યુટ્યુબ પર કોઈ વિડીયો જોઈ લેજો કે પાન કાર્ડ તમે કઈ રીતે બનાવી શકો છો, તો એના ઉપર તમે તમારું પાન કાર્ડ બી જાતે બનાવી શકો, એટલે તમારો જે ખર્ચો રહ્યો એ ઝીરો આવી શકે, ઝીરો બની શકે છે. હવે આ બે ડોક્યુમેન્ટ તમારી પાસે થઈ ગયા, આઈડેન્ટિટી પ્રૂફ ને એડ્રેસ પ્રૂફ. હવે આઈડેન્ટિટી પ્રૂફમાં તમે ચૂંટણી કાર્ડ અથવા કે પાન કાર્ડને તમારે લઈ લેવાનું, એડ્રેસ પ્રૂફમાં તમે આધાર કાર્ડ લઈ લો, એટલે આ બે ડોક્યુમેન્ટ તમારા બની ગયા. હવે આના ઉપરથી તમારે ગેજેટ બનાવવાનું છે. હવે ગેજેટ બની ગયા પછી ડાયરેક્ટ માત્ર ને માત્ર ગેજેટ ઉપરથી તમારું નામ નથી સુધારતું. ગેજેટ માટે જો અહીંયા ઇમરજન્સી માટેનો પણ અત્યારે એવી જે ચાર્જ છે એ અલગ આપી દીધો છે અને તમારે મતલબ 3 મહિના, 2 મહિના રાહ જોવો હોય તો થોડો ખર્ચો ઓછો બની શકે છે. આ એઝ પર આપણા એપ્લાયન્સ ઉપર છે કે કઈ રીતે તમારે એ બનાવવું છે. હવે તમે ગેજેટ માટે એપ્લાય કરી દીધું અને ડાયરેક્ટ ગેજેટ લઈને તમે તમારું આધાર કાર્ડમાં સુધારણા કરવા જશો તો પણ એ ભાઈ એનરોલમેન્ટ સેન્ટર ઉપરથી નહીં સુધારી આપે. હવે નયા નિયમ પ્રમાણે તમારે ગેજેટ સાથે તમારું એક ડોક્યુમેન્ટ આઈડેન્ટિટી પ્રૂફ હોવું જોઈએ, ભલે એ તમારા જૂના નામથી નવા નામથી બને ત્યાં સુધી એ તમારા જૂના નામ ઉપર એને જ કોઈ આઈડેન્ટિટી પ્રૂફ જોઈએ, એટલે કે તમારા આધાર કાર્ડ સિવાયનું બીજું કોઈ ડોક્યુમેન્ટ જોઈએ. તો આપણે અહીંયા તમને એડવાન્સમાં જ બતાવી દીધું જણાવી દીધું કે ચૂંટણી કાર્ડ કે તમારું પાન કાર્ડ, આ બે મેઇન કોઈ એક ડોક્યુમેન્ટ તમારે આપી દેવાનું અને આ લઈને તમારે ત્યાં સેન્ટર ઉપર જશો એટલે ગેજેટ અને તમારા બીજા ડોક્યુમેન્ટ ઉપરથી તમારું નામ સુધારણા કરી આપશે. હવે જો અહીંયા મિત્રો તમારા જે નામ છે એ સુધારણા થઈ જશે 100% એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પરંતુ જો તમારે એમાં કરેક્શન માટેના જે અટેમ્પ્ટ હતા એ અટેમ્પ્ટ પૂરા થઈ ગયા હોય તો તમારું એ રિજેક્શન આવી શકે છે. અને એ રિજેક્શન આવે તો ચેનલ ઉપર આપણે આધારની આખી પ્લે લિસ્ટ બનાવી છે, એમાં તમારે આખું જોઈ લેવાનું કે તમારું જે આ રિજેક્શન આવે ને એ પણ તમે રિજેક્શનને કઈ રીતે મતલબ ટર્મિનેટ કરાવી શકો ને તમારા આધાર કાર્ડમાં કઈ રીતે તમે સુધારા કરી શકો. તો મિત્રો, મેં અહીંયા એક જ પ્રોસિજર બતાવી કે વગર ડોક્યુમેન્ટે તમે આધાર કાર્ડમાં સુધારણા તો ના થાય, પરંતુ ડોક્યુમેન્ટ નથી અને એના ઉપરથી મેં તમને ડોક્યુમેન્ટ કઈ રીતે બનાવવા, એ ડોક્યુમેન્ટના આધારે આધાર કાર્ડમાં તમારા સુધારા કઈ રીતે કરવા એ આખી મેં પ્રોસિજર બતાવી દીધી. મિત્રો, અહીંયા મારે કોઈ તમને કહેવાય કે બેવકૂફ બનાવવાનો કોઈ ઇસ્યુ પ્રોબ્લેમ નહોતો, પરંતુ તમને અહીંયા જે સાચી સચોટ હકીકતની જે જાણકારી છે એ મેં તમને જણાવવાની કોશિશ કરી છે કે આવી રીતે તમારી પાસે બીજા કોઈ અન્ય ડોક્યુમેન્ટ નથી છતાં પણ તમારા આધાર કાર્ડમાં સુધારણા કરી શકો છો નામમાં.